મિત્રો, આપણે આવી ગયા છે મહુવા. મહુવાની અંદર ભાદરોડા નાકા ઉપર આ મંદિર આવેલું છે. તો તમને મંદિરના દર્શન કરાવવું, પણ બહારનું લોકેશન પહેલાં જોઈ લ્યો. જોઈ શકો છો મંદિર. સીતારામ. જોઈ શકો છો મિત્રો. આ રસ્તો બસ સ્ટેશન તરફ જાય છે. આ રિક્ષાની બાજુમાંથી, આ બાજુમાંથી બસ તરફ જાય છે, બસ સ્ટેશન તરફ. કયા ભગવાન છે? કયા દેવ છે? હા, અરે કયા ભગવાન છે?
માતા રાની.
નામ કઈ ખરું? ક્યાં નામ છે?
માતા રાની.
છે છે. જય માતા રાની. જય માતાજી, જય માતાજી. આય શ્રી ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. આ ખોડિયારમાંના દર્શન તમે કરી શકો છો, નિહાળી શકો છો. આ મહુવા મહુવાની અંદર આવેલું આ મંદિર ભાદરોડા નાકા ઉપર. તો મિત્રો, તમે અહીં દર્શને પણ આવી શકો છો.
મહુવા તાલુકો છે, ભાવનગર જિલ્લો છે. મહુવા તાલુકો, ભાવનગર જિલ્લો. તો આ મંદિર મહુવાની અંદર આવેલું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે. જય માતાજી, જય મા ખોડિયારમાં. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આ જોઈ શકો છો આ મહુવા. આપણે વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો. જય માતાજી, જય માતાજી.